આખો વર્ષ લગભગ ભુજમાં પાણીની સમસ્યા રહેતી જ હોય છે. ઉનાળો શરૂ થાય એટલે એ વધી જતી હોય અને આ તો ભારતીય જનતા પાર્ટીના શાસકોની ગંભીર બેદરકારીના લીધે આ કૃત્રિમ પાણીની અછત ઊભી કરવામાં આવી છે. જે લાઇન બે હજાર તેરમાં ત્યાં ઓવરબ્રિજ બન્યો એના નીચે આવી હતી. આટલા વર્ષ સુધી આ લોકો સૂતા હતા. જ્યારે લાઇન આવી ગઈ ત્યારે ખબર નથી એમને. ત્યારે પૈસા લઈ આમના જે પૂર્વજો બેઠા હતા સત્તામાં, એમણે પૈસા લઈને ત્યારે એનઓસી આપી દીધી. હવે એ લાઇન ક્રોસ લાઇન એની બીજી પડી ગઈ, એનો ચકાસણી ન થઈ. હવે રહી રહીને ચકાસણી કરી, એનામાં અસંખ્ય પંચરો છે. ઓ નર્મદાની લાઇનનો બહાનો આપી જે લાઇન એક દિવસમાં રિપેર થઈ ગઈ હતી, એના બદલે હવે ભુજ ઉપર કૃત્રિમ પાણીની અછત સર્જી ફરીથી એકવાર ટેન્કરોના હવાલે ભુજને કર્યું છે. ટેન્કરોના હવાલે શું કામ કર્યું છે? કેમ કે આમને ચૂંટણી ઉપર છે. ભારતીય જનતા પાર્ટી મતના રાજકારણ સિવાય કોઈ રાજકારણ કરતી નથી. મત મેળવવા માટે એમના હોદ્દેદારો આચારસંહિતાનો ભંગ કરી અહીંયા બેસી પોતાના મળતિયાઓને મફતમાં ટેન્કર મોકલાવી રહ્યા છે. એમનો જ જે ઠરાવ છે કે બસો રૂપિયા ટેન્કરના લેવા, એનો ઉલ્લંઘન કરી અને મતદારોને પ્રલંબ પ્રલોભન આપી પોતાના ઓળખીતા પાળખીતા મળતિયાઓને મફત ટેન્કર મોકલી રહ્યા છે. અને જે લોકોએ ત્રીસ તારીખથી આમની પાસે પહોંચ છે, ત્રીસ તારીખે પૈસા ભર્યા છે, એમને હજી સુધી પાણીના ટેન્કર નથી ગયા. આઠ આઠ દિવસ ત્યાં પાણીના ટેન્કર કોઈને નથી મોકલાવી શક્યા, માત્ર એમના લાગતા ઓળખતાઓને મોકલાવ્યા છે. કાલે અમારા આ બાબતે અમારા દ્વારા કલેક્ટરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને પાણીની વ્યવસ્થા કરવા અંગે જણાવ્યું હતું. જે બાબતે એમણે કલેક્ટરશ્રી કાલથી એમ એક્ટિવ થઈ અને પગલાં લઈ રહ્યા છે. આજે એમણે ચીફ ઓફિસરને મોકલાવ્યા. અમે ચૂંટણી આચારસંહિતા ભંગની પણ ફરિયાદ કરી છે કે આ ભાજપના નગરસેવકો, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન ઉપર આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવે. કેમ કે જો એ કચેરીમાં નથી બેસી શકતા તો અહીંયા બેસીને વહીવટ કેમ ચલાવી શકે? છેલ્લા ચાલીસ વર્ષથી ભુજમાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટી તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. હવે આજની તારીખે જો એ અમને એમ કહેતા હોય કે તમે ટેન્કર લઈ આવો, તો ચાલીસ વર્ષના શાસનમાં એમણે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી કર્યું તો સાબિત થઈ ગયું ને. ભુજમાં બધી નગરપાલિકાઓ એમની છે, સરપંચથી કરી રાષ્ટ્રપતિ સુધી એમનું શાસન છે. ગમે ત્યાંથી દસ વીસ ટેન્કર મંગાવે ને, ભાડે નથી મળતા બજારમાં. વડાપ્રધાનની સભા હોય છે ત્યારે કોઈને કહે છે કે આ વ્યવસ્થા કરી આપો, ત્યારે કેમ તંત્ર બધી વ્યવસ્થા કરે છે? અબજો રૂપિયાના બિલ બને છે. અને ભુજ નગરપાલિકામાં પણ હમણાં હમણાં જેસીબીના અને વાહન રિપેરિંગના કરોડોના બિલ બન્યા છે. એ એવી ભ્રષ્ટાચાર ન કર્યો હોત અને યોગ્ય જગ્યાએ પૈસા વાપર્યા હોત તો આજે અમને કહેવાની નોબત ના આવે. અમે તો તૈયાર છીએ, આજે પણ પાંચ ટેન્કર નહીં દસ ટેન્કર આપીએ, પરંતુ સંચાલન કોણ કરશે? નગરપાલિકાથી સંચાલન થતું નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીંયા બેસીને સંચાલન કરે એ અમે ચલાવી નહીં લઈએ.
છેલ્લા આઠ દિવસથી ખાડો ખોદે તે પડે. આ કૃત્રિમ તંગી આ લોકોએ ઊભી કરી છે પાણીની અનાવડતના કારણે. આ તંગી સાપેડા પાસે નર્મદાની લાઈન તૂટી અને ભુજિયા એનો જે ઓવરબ્રિજ છે ભુજોડીનો, એ ભુજોડીના ઓવરબ્રિજ નીચે આપણી નગરપાલિકાની લાઈન લીકેજ હતી. આ લાઈન લીકેજ રિપેર કરવા માટે ખરેખર શિયાળામાં જ્યારે વરસાદ વધુ પડ્યો હોય ત્યારે, જ્યારે પાણીની રાળ ન થાય ત્યારે રિપેર કરવાની હોય, પણ આ ભર ઉનાળે આ રિપેરિંગનો કામ માટે આ લાઈન ખોલી નાખી અને લાઈન ખોલ્યા પછી વારંવાર અનેક જગ્યાએ લાઈનો તૂટી અને એના કારણે આ જે ભુજ શહેરની પાણીની તંગી થઈ છે એ અનાવડતના કારણે થઈ છે. એવી જ રીતે આ લાઈનને ડાયવર્ટ કરવા માટે આ લોકોએ જેપી કન્સ્ટ્રક્શન દ્વારા આ અમૃત યોજનાની અંદર કરોડો રૂપિયાના ખર્ચે બીજી બાજુમાંથી લાઈન પણ નાખવામાં આવી હતી, પણ આ લાઈનની ટેસ્ટિંગ ન કર્યું હતું. બે હજાર બાવીસમાં લાઈન, ત્રેવીસમાં લાઈન પડી છે, આ લાઈનનું પણ ટેસ્ટિંગ ન કર્યું હતું અને આ લાઈનને ના બિલો પણ ચૂકવાઈ ગયા છે. અમૃત યોજનાની અંદર જે કામ કરવા એના બિલો પણ ચૂકવાઈ ગયા છે. અને જ્યારે ચેક કરવા ગયા આ લાઈનને, ત્યારે જ્યારે જરૂર પડી ત્યારે આ લાઈનનું જોડાણ કરી અને લાઈન ચાલુ કરવા ગયા તો અનેક જગ્યાએથી આઠ મહિનાની અંદર આ લાઈનના ભૂચે ભૂચા ઉડી ગયા. આ આમાં કોની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયું છે? કરોડો રૂપિયાના ખર્ચે જો આ પાણીની લાઈન નાખવામાં આવી હોય અને લાઈન ચાલુ પણ ન થઈ હોય, એનું ટેસ્ટિંગ પણ નથી હોય અને લાઈન જો ઉડી જાય તો આના માટે ખરેખર chief officer, water supply engineer અને જે પણ પદાધિકારીઓ જવાબદાર હોય એ લોકો ઉપર ખરેખર ફોજદારી ફરિયાદ થવી જોઈએ એવી અમારી માંગણી હતી. હવે અત્યારે ભુજ શહેરમાં જ્યારે ટેન્કર રાજ થઈ ગયું છે, આ ટેન્કર રાજની અંદર પણ અમે જિલ્લા કલેક્ટર સાહેબને પણ ચૂંટણી અધિકારી તરીકે, જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે પણ રજૂઆત કરી છે કે અહીંયા ખુલ્લેઆમ આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે. માત્ર ને માત્ર લાગવેગ વાળા અને સગાવા દ્વારાને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને નગરસેવકો પાણી પહોંચાડી રહ્યા છે. આમ પ્રજાને પાણી માટે વલખા મારી રહી છે આજે જ્યારે, ત્યારે આ લોકોને અમારી એક રજૂઆત હતી કે ભાઈ ચીફ ઓફિસરને રજૂઆત કરી અને અમે ઉપર સુધી રજૂઆત કરી છે આ આચારસંહિતાની. આ લોકો ઉપર ખરેખર ફોજદારી ફરિયાદ દાખલ થવી જોઈએ કે આ આચારસંહિતાનો ભંગ થાય છે, આ પાણીની તકલીફ આ ભુજને છે, તો જ્યાં જ્યાં પાણીની તકલીફ છે એ વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા પાણી પહોંચાડવામાં આવે, માત્ર ને માત્ર ભાજપના આગેવાનો દ્વારા પહોંચાડવામાં આવે નહીં એવી અમારી માંગ હતી. ચોક્કસ આ તો એક થગડો લગાવવાની વાત છે. આ પાણી બે ટેન્કરોથી પણ કોઈ વિસ્તારમાં પહોંચે નહીં. એક એક વિસ્તારમાં ભુજ શહેરના અગિયાર વોર્ડ છે અને અગિયાર વોર્ડમાંથી એક એક વિસ્તારમાં પચાસથી સાઠ હજારની વસ્તી અને પંદરથી સત્તર સત્તર હજાર મતદારો હોય તો આ બે ટેન્કરો એક ટેન્કર વધુમાં વધુ વીસ ફેરા કરી શકે તો વીસ ફેરામાં સો ઘરે પાણી તમે આપી શકો. આજે જ્યારે એક એક વોર્ડની અંદર સોળ હજાર મતદારો હોય અને વીસ ઘરે તમે પાણી આપી શકો એક દિવસે, આવી પરિસ્થિતિ એક આપણે આજે તો હજાર લીટર એક ઘરનું પાણી લખીએ છીએ, પાંચ દિવસે તમે પાણી આપો હજાર લીટર તોય પણ આવી પરિસ્થિતિ ઊભી કોના વાંકે થઈ છે એની તપાસની પણ અમે માંગણી કલેક્ટરશ્રીને પણ કરી છે કે આ અંગે ખરેખર તમે તપાસ કરાવો અને જે પણ દોષી હોય એને એને ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે એવી અમારી માંગ હતી. છેલ્લા ચાલીસ વર્ષથી ભુજ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે. આ શાસન દરમિયાન નગરપાલિકાના ટ્રેક્ટરો પણ નથી વસાવી શક્યા. સફાઈ કોન્ટ્રાક્ટ પર જ્યારે તમે જોઈ શકો છો ટેન્ડર એકસઠ લાખ રૂપિયાના ખર્ચે જ્યારે અપાતું હોય અને આ ટેન્કરો પણ પાણીના ભાડે રાખવામાં આવતા હોય અને સો કરોડનો બજેટ નગરપાલિકાનો હોય, તમે વિચારી શકો છો કે આનાથી વિશેષ ભ્રષ્ટાચાર નગરપાલિકામાં કેટલો થાય. આની કોઈ હદ કે સીમા નથી, એટલા ભ્રષ્ટાચાર નગરપાલિકામાં થઈ રહ્યા છે.